છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં બાંગ્લાદેશીઓને ગુજરાતની બહાર ખદેડવાનો જે અભિયાન ચાલી રહ્યું છે, જેના સંદર્ભમાં સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન અને સૂચના મુજબ સુરતમાં પણ પોલીસ દ્વારા કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. તો આજે સુરતના ઝોન થ્રી વિસ્તારમાં સુરતના જ્વેલરી મેકિંગ ડાયમંડ ઓફિસ સહિતની અલગ અલગ જગ્યાએ દરોડા કરાયા હતા. બાંગ્લાદેશીઓને પકડી પાડવા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ગુજરાત પોલીસ દ્વારા ગુજરાતમાં થઈ બાંગ્લાદેશીને ખદેડવાના અભિયાન અંતર્ગત સુરતમાં પણ સિટી કમિશનરના આદેશ અનુસાર સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે અને સુરતના અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. જેના અનુસંધાને સુરતના ઝોન થ્રી વિસ્તારમાં સુરતના જ્વેલરી મેકિંગ ડાયમંડ ઓફિસ સહિતની અલગ અલગ જગ્યાએ દરોડા કરાયા હતા અને બાંગ્લાદેશીઓને પકડી પાડવા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરતના જ્વેલરી મેકિંગ ડાયમંડ ઓફિસ સહિતની અલગ અલગ જગ્યાએ દરોડા કરાયા હતા. બંગાળી કારીગરો પાસે આધાર કાર્ડ પુરાવા ચકાસવામાં આવ્યા હતા. ડીસીપી પિનાકીન પરમાર દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. સાથે સુરતના લાલગેટ વિસ્તારમાં પણ ઘરોમાં પોલીસનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. બાંગ્લાદેશીઓને શોધવા માટે પોલીસ કર્મચારીઓ કામે લાગ્યા હતા. દરેક લોકોના પુરાવા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવ્યા.
આપ જાણો છો તેમ અ, છેલ્લા થોડા દિવસોથી આખા ગુજરાતની અંદર ગેરકાયદેસર રીતે જે બાંગ્લાદેશી લોકો રહે છે એની વિરુદ્ધની અંદર અ, પ- અભિયાન ચાલી રહ્યું છે. મહેરબાન પોલીસ કમિશનર સુરત શહેરના તરફથી પણ અમના તમામ અ, અધિકારીઓને સૂચના છે, જેમાં અમે અલગ અલગ વિસ્તારોમાં અમે આ રીતે કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરેલા છે. અમારો જે ઝોન થ્રીનો વિસ્તાર છે, જેની અંદર અ, હીરા ઉદ્યોગ તેમજ જ્વેલરી બનાવવાનો ઉદ્યોગ બહુ સારી રીતે ડેવલપ થયેલો છે અને આ ઉદ્યોગના કારખાનાની અંદર પરપ્રાંતીયો પુષ્કળ પ્રમાણમાં કામ કરતા હોય છે. તો આવા પરપ્રાંતિયોને આજે અમે ચેકિંગ હાથ ધરવાના છીએ. તે લોકોની નાગરિકતા એ એ ચેક અમે કરશું, એમના આધાર પુરાવા જોશું અને જો કોઈ શંકાસ્પદ જણાશે તો એને અમે ડિટેન કરી પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક તપાસ કરશું અને જો કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશથી જણાઈ આવશે તો તેની સામે ડિપોર્ટેશનની જે કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસ દ્વારા હાથ ધરવામાં.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.